Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ગાંધી આશ્રમ ઝીલિયા ખાતે ઠક્કરબાપા શ્રેયસ છાત્રાલયના નવનિર્માણનું પદ્મશ્રી માલજીભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ. ગાંધી આશ્રમ ઝીલિયા સંચાલિત ઠક્કરબાપા શ્રેયસ છાત્રાલયના નવનિર્માણ માટેની મંગલ ભૂમિપૂજન વિધિ આજે સવારના શુભ મુહૂર્તે અત્યંત ભક્તિ અને ભવ્યતા સાથે પૂર્ણ થઈ. કાર્યક્રમનું પવિત્ર લોકાર્પણ પદ્મશ્રી માલજીભાઈ દેસાઈના કર કમળે કરવામાં આવતા સમગ્ર વિસ્તારમાં હર્ષ અને ગૌરવનો માહોલ છવાઈ ગયો. આચાર્ય વિનોબા ભાવેનાના વિચારોથી પ્રેરાઈ સુરતના શ્રમિકી પરિવાર તથા ઉપ સરસ્વતી ધામ નિર્માણ અભિયાનના મુખ્યદાતા માતૃશ્રી કાશીબા હરિલાલ ગોરી ચેરિટેબલ ટ્રસ્ટ, સુરત, ગુજરાતના સહકારથી આ નવા છાત્રાલયનું નિર્માણ થવાનું છે. વિધિમાં ઉપસરસ્વતી ધામના સંકલ્પક શ્રીમન હર્ષુલભાઈ હરિલાલ ગોરીએ ખાસ ઉપસ્થિતિ દર્શાવી હતી. તેમણે ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણ અને છાત્રાલય જેવી સુવિધાઓના વિસ્તરણથી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને નવો વેગ મળે છે તેવું મહત્વપૂર્ણ નિવેદન કર્યું. છાત્રાલયના સહયોગી દાતાશ્રી મેઘજીભાઈ કાકડિયા અને શ્રીમતી લાલુબેન મેઘજીભાઈ કાકડિયાએ પણ પૂજામાં ભાવપૂર્વક સહભાગિતાનો નિભાવ કર્યો. ગાંધી જિલ્લા આશ્રમના સંચાલક પદ્મશ્રી માલજીભાઈ દેસાઈ તથા આચાર્ય જસુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં તેમજ ગ્રામજનો, આગેવાનો, ટ્રસ્ટના સભ્યો અને ઝાલિયા આશ્રમ પરિવારના સભ્યો મોટી સંખ્યામાં કાર્યક્રમમાં જોડાયા હતા. શિલાન્યાસ વિધિ પૂર્ણ થતાં જ આશરે રૂપિયા એંસી લાખના અંદાજિત ખર્ચે ભવનના નિર્માણ કાર્યને ટૂંક સમયમાં જ પ્રારંભ થવાની આશા વ્યક્ત કરવામાં આવી છે. આ લોકકલ્યાણકારી નવનિર્માણથી ભવિષ્યમાં ગામ અને આસપાસના વિસ્તારોના વિદ્યાર્થીઓને સુરક્ષિત રહેઠાણ, અભ્યાસ અને સંસ્કારમય વાતાવરણની ઉત્તમ સુવિધાઓ પ્રાપ્ત થશે તેવી સૌએ શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી. જય કિશન પટેલ, ચાણસ્મા.